સુરતમાં યુવતી સાથે બ્રિજ પર ઉભા રહીને રીલ બનાવતા નબીરા ઝડપાયા. વાલક બ્રિજની ઘટના, નબીરાઓએ કોન્સ્ટેબલ પર કાર ચઢાવી. કોન્સ્ટેબલે કારના વાઇપરના સહારે 300 મીટર બોનેટ પર લટકી રહ્યા. ઘટનાની જાણ થતાં સરથાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે. બંને નબીરાઓની ધરપકડ, પ્રાજલ ખેની અને ધ્રુપીન વાસાણીની ધરપકડ. તો આ મામલો છે સુરતનો. વાલક બ્રિજની ઘટના છે. નબીરાએ કોન્સ્ટેબલ પર કાર ચઢાવી. યુવતી સાથે બ્રિજ પર ઉભા રહીને રીલ બનાવતા નબીરા ઝડપાયા છે.
ગઈકાલ તારીખ 27/9/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદના વાલક પાટિયા પાસેના રિંગ રોડ ઉપર ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજ નિભાવી રહેલ હતા. તે દરમિયાન તેઓને એક રાહદારી દ્વારા એવી માહિતી આપવામાં આવી કે આગળ રોડ ઉપર એક ક્રેટા ગાડીની અંદર બે વ્યક્તિઓ રોડ પર ઊભા રહી અને રીલ્સ બનાવી રહેલ છે અને એક અકસ્માત થાય તેવી સંભાવના જણાય છે. જેથી આ ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજના ભાગરૂપે જે વ્યક્તિઓ રીલ્સ બનાવી રહ્યા હતા તેઓને જઈ અને એવું કહેલ કે ભાઈ, તમે જાહેર રોડ ઉપર રીલ્સ નહીં બનાવો, અકસ્માત થશે, એવી સૂચના આપતા એ સમય દરમિયાન આ વ્યક્તિઓ પોતાની ક્રેટા ગાડીમાં બેસી ગયેલ અને જે પોલીસ કર્મચારી હતા તેઓની ઉપર ગાડી નાખેલી અને જેથી પોલીસ કર્મચારી પોતાના બચાવ અર્થે બોનેટ ઉપર ચડી ગયેલ અને 200-300 મીટર સુધીને ગાડી લઈ ગયેલ. આમ પોતાની કાયદેસરની ફરજ કરી નિભાવી રહેલ તે દરમિયાન આ ઈસમોએ તેઓને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ, જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ પોઈન્ટ શ્રી MB ઝાલાનાઓ કરી રહેલ છીએ અને તેઓએ ઉપરોક્ત આરોપીઓ પ્રાંજલ રમેશભાઈ ખેની તથા ધ્રુપીન હસમુખભાઈ વાસાણી, રહેવાસી સુરત નાઓની ગઈકાલ તારીખ 27/9/2024ના રોજ કાયદેસર ધરપકડ કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ ચાલુ રહેલ છે.